જય મા વારાહી. મા વારાહીના ભક્તોને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ વર્ષે શ્રી વારાહી નવરાત્રિ મહોત્સવને પચાસ વર્ષ પૂર્ણ થાય છે. તો આ સુવર્ણ મહોત્સવ નિમિત્તે તારીખ સત્તર પાંચ પચીસને શનિવારના દિવસે રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે, જેમાં ગુજરાતના નામી કલાકારો ઉપસ્થિત રહી ડાયરાની રમઝટ બોલાવશે. આ દિવસે ખાસ વારાહી મંદિરના આંગણામાં નવનિર્માણ પામેલ મકાનની ઉછમણી તથા સતચંડી યજ્ઞના અગિયાર પાટલાની ઉછમણીનું પણ આયોજન કરેલ છે. તો દાતાશ્રીઓએ ખાસ હાજર રહેવા નિમંત્રણ છે. અને હા, તમામ ઉછમણી ડાયરાના દિવસે પૂર્ણ જાહેર કરવામાં આવશે. જય મા વારાહી.